નારદ પુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને સાહીઠ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને એકસઠમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. મોહિની કહે છે, વિપ્રવર, તમે નર્મદાનું જે મહાત્મય કહ્યું છે એ મનુષ્યના પાપોનો નાશ કરનારું છે. મહાભાગ, હવે મને અવંતી તીર્થનું તથા દેવવદ્ધ ભગવાન મહાકાલનું મહાત્મય કહો. પુરોહિત વસુ કહે છે, ભદ્રે સાંભળો, હું તમને અવંતીનું મહાત્મય કહું છું, જે મનુષ્યો માટે પુણ્યપ્રદ છે. મહાકાલવન પવિત્ર અને પરમ ઉત્તમ તમો તપોભૂમિ છે. મહાકાલવનની વનથી તુલનામાં બીજું કોઈ ક્ષેત્ર આ પૃથ્વી પર નથી. ત્યાં કપાલ મોચક નામક તીર્થ છે, જેમાં ભક્તિપૂર્વક સ્નાન કરવાથી બ્રહ્મહત્યા કરનારા પણ શુદ્ધ થઈ જાય છે. રુદ્ર સરોવરમાં સ્નાન કરનાર માનવ રુદ્રલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. સ્વર્ગદ્વારમાં જઈને સ્નાન અને ભગવાન સદાશિવની પૂજા કરનાર મનુષ્ય કદી દુર્ગતિમાં પડતો નથી, તે સ્વર્ગલોકમાં પૂજાય છે. રાજસ્થળમાં જઈને સામુદ્રિક તીર્થમાં સ્નાન કરનાર મનુષ્ય સર્વ તીર્થોમાં સ્નાન કરવાનું ઉત્તમ ફળ પામે છે. શંકરવાપીમાં નિયમપૂર્વક સ્નાન કરનાર માનવ આ લોકમાં મનોવાંછિત ભોગ ભોગવીને અંતમાં રુદ્રલોકમાં જાય છે. જે મનુષ્ય નીરગંગામાં નહાઈને ભક્તિભાવથી ગંધવતી દેવીની પૂજા કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે. દશાશ્વમેઘક તીર્થમાં સ્નાન કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે.
ત્યાર પછી મનુષ્ય દેવેશ્વરી એકનશાની સમીપ જઈને ગંધ, પુષ્પ વગેરેથી તેમની પૂજા કરીને સંપૂર્ણ કામનાઓ પૂર્ણ કરે છે. જે મનુષ્ય રુદ્ર સરોવરમાં સ્નાન કરીને શ્રદ્ધાપૂર્વક અનુમકેશ્વરનું પૂજન કરે છે તે સંપૂર્ણ સંપત્તિઓને પ્રાપ્ત કરે છે. વાલ્મીકેશ્વરની પૂજા કરવાથી માનવને સંપૂર્ણ વિદ્યાઓની પ્રાપ્તિ થાય છે. પંચેશ્વરની પૂજા કરવાથી માનવ સમસ્ત સિદ્ધિઓનો ભાગી થાય છે. કુશસ્થળીની પરિક્રમા કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. મંદાકિનીમાં ડૂબકી મારવાથી ગંગા સ્નાનનું ફળ મળે છે. એક પાદનું પૂજન કરીને મનુષ્ય ભગવાન શિવનો અનુચર થાય છે. યજ્ઞવાપીમાં સ્નાન અને માર્કંડેયનું પૂજન કરવાથી મનુષ્ય યજ્ઞોના ફળ સાથે મનુષ્ય યુગ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે. સતી મોહિની, સોમવતી અમાસે સ્નાન અને સોમેશ્વરનું પૂજન કરવાથી મનુષ્ય આ લોક અને પરલોકમાં મનોવાંછિત ભોગ ભોગવે છે. પછી કેદારેશ્વર, રામેશ્વર, સૌભાગ્યેશ્વર તથા નગરાદિત્યની પૂજા કરીને મનુષ્ય મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. કેશવાદિત્યની પૂજા કરવાથી માનવ ભગવાન કેશવનો પ્રિય થાય છે. શક્તિભેદ તીર્થમાં સ્નાન કરીને બહુ ભયંકર સંકટોમાંથી છુટકારો થાય છે. જે મનુષ્ય ઓમકારેશ્વર વગેરે લિંગોની વિધિપૂર્વક પૂજા કરે છે તે ભગવાન મહેશ્વરની કૃપાથી સંપૂર્ણ કામનાઓની સિદ્ધિ કરે છે. દેવી, મહાકાલ વનમાં શિવલિંગોની સંખ્યાની કોઈ ગણતરી નથી. જ્યાં ક્યાંય પણ શિવલિંગનું પૂજન કરીને મનુષ્ય ભગવાન શંકરનો પ્રિય થાય છે. અવંતીના દરેક કલ્પમાં જુદા જુદા નામ હોય છે, જેમ કે કનકશૃંગા, કુશસ્થલી, અવંતિકા, પદ્માવતી, કુમુદવતી, ઉજ્જયની, વિશાલા અને અમરાવતી. જે મનુષ્ય શિપ્રા નદીમાં સ્નાન કરીને ભગવાન મહેશ્વરની પૂજા કરે છે તે મહાદેવજીની તથા મહાદેવીની કૃપાથી મનોવાંછિત ફળ પામે છે.
જે વામન કુંડમાં સ્નાન કરીને વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્ર દ્વારા સંપૂર્ણ દેવતાઓના સ્વામી ભગવાન વિષ્ણુની સ્તુતિ કરે છે તે આ પૃથ્વી પર સાક્ષાત શ્રી હરિ સમાન છે. જે દેવપ્રયાગ સરોવરમાં સ્નાન કરીને ભગવાન માધવની આરાધના કરે છે તે ભગવાન માધવની ભક્તિ કરીને વિષ્ણુધામમાં જાય છે. જે અંતઃગૃહની યાત્રામાં વિઘ્નેશ, ભૈરવ, ઉમા, રુદ્રાદિત્ય તથા અન્ય અન્ય દેવતાઓની શ્રદ્ધાપૂર્વક યથાયોગ્ય ઉપચારો વડે પૂજા કરે છે તે સ્વર્ગલોકનો ભાગી થાય છે. ભામિની, રુદ્ર સરોવર વગેરે સ્થળોમાં જે બીજા તીર્થો છે તે બધામાં ભગવાન શંકરની પૂજા કરીને મનુષ્ય સુખી થાય છે. ત્યાંના આઠ તીર્થોમાં સ્નાન કરીને માનવ મહાકાલવનની યાત્રાનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે અવંતીપુરીનું આ મહાત્મય તમને કહ્યું. આને સાંભળીને મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને એકસઠમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને પાસઠમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.